શનિ જયંતીના દિવસે આ ત્રણ રાશિઓ પર મહેરબાન થશે શનિદેવ, સોના જેવી ચમકશે કિસ્મત, થશે લાભ જ લાભ. આ વર્ષે શનિ જયંતી છ જૂન બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે. શનિ જયંતીના દિવસે આ ત્રણ રાશિઓને ભાગ્યનો સાથ મળવાનો છે. તો ચાલો જાણીએ શનિ જયંતીના દિવસે કઈ રાશિઓ પર શનિદેવની કૃપા વરસશે. એક અઠવાડિયાનો શનિવારનો દિવસ ભગવાન શનિદેવને સમર્પિત છે. આ દિવસે તેમની પૂજા કરવાથી વ્યક્તિને કષ્ટ ઓછા થાય છે. નોકરીમાં પદોન્નતિના પણ યોગ છે. જો કે શનિદેવની વિશેષ કૃપા મેળવવા માટે શનિ જયંતીનો દિવસ વધુ શુભ છે. આ વર્ષે શનિ જયંતી છ જૂન બે હજાર ચોવીસના દિવસે ઉજવવામાં આવશે. શનિદેવની જયંતીના શુભ અવસર પર તેમને સરસિયાનું તેલ જરૂર ચડાવવું જોઈએ. તેનાથી આર્થિક સ્થિતિમાં સુધાર આવે છે. તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્રમાં શનિદેવને ન્યાયના દેવતા કહેવામાં આવે છે. શનિદેવ લોકોને તેમના કર્મોના આધારે ફળ આપે છે, તેથી તેમને ન્યાયાધીશનું પદ મળ્યું છે. શાસ્ત્રો અનુસાર માન્યતા છે કે આ દિવસે સૂર્યદેવ અને માતા છાયાના પુત્ર શનિદેવનો જન્મ થયો હતો. ઘણા લોકો વૈશાખ માસની અમાસ તિથિએ શનિ જયંતીનો તહેવાર ઉજવે છે. શનિદેવને કર્મફળદાતા અને ન્યાયાધીશ માનવામાં આવે છે. શનિદેવ દરેક વ્યક્તિને તેના કર્મો અનુસાર ફળ આપે છે. આ ઉપરાંત કોઈપણ વ્યક્તિની કુંડળીમાં નવગ્રહ, શનિની સાડાસાતી અને ઢૈયાનો પણ અધિકાર હોય છે. આ સાથે જ શનિદેવ પોતાની મૂળ ત્રિકોણ રાશિ કુંભમાં હાજર છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે શનિ જયંતી પર કઈ ત્રણ રાશિના જાતકોની કિસ્મત ચમકશે. એક. મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે શનિદેવ કોઈ વરદાનથી ઓછા સાબિત નહીં થાય. આ રાશિના જાતકોને અપાર ધન લાભ થશે. ધન ભાવમાં શનિની હાજરીથી આર્થિક સ્થિતિ સારી રહેશે. તેનાથી તમને આર્થિક તંગી અને દેવાથી મુક્તિ મળશે. પોતાના પરિવાર સાથે સારો સમય પસાર કરશો. આ રાશિના લોકોને ભાગ્યનો પૂરો સાથ મળશે. તેનો નોકરિયાત લોકોના જીવન પર સકારાત્મક પ્રભાવ પડી શકે છે. તમને પદોન્નતિ અને વેતન વૃદ્ધિ મળી શકે છે. સાથે જ ધન લાભના પણ યોગ બની રહ્યા છે. બે. મિથુન રાશિ. આ રાશિના જાતકો પર પણ શનિદેવની વિશેષ કૃપા રહેશે. આ રાશિના જાતકોનો ઝુકાવ આધ્યાત્મ તરફ વધુ રહેશે. સાથે જ તમે કોઈ ધાર્મિક સ્થાન કે કાર્યક્રમમાં જવા વિશે વિચારી શકો છો. તમને માનસિક તણાવથી થોડી રાહત મળી શકે છે. સકારાત્મક પાસા સાથે તમે કંઈક સારું કરવાનો પ્રયાસ કરશો. બસ આ વાતનું ધ્યાન રાખો કે કોઈ પણ વાતને લઈને વધુ ચિંતા ન કરો. તમે તમારી બુદ્ધિમત્તા અને ધીરજથી આ પડકાર પર કાબુ મેળવી લેશો. તમે કંઈ નવું શીખી શકો છો. તેનાથી તમને ભવિષ્યમાં સફળતા અને પ્રસિદ્ધિ મળી શકે છે. તમને શિક્ષણ ક્ષેત્રમાં અપાર સફળતા મળી શકે છે અને આર્થિક લાભ પણ થશે.
ત્રણ. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો પર શનિ દેવ મહેરબાન રહેશે. આ રાશિના જાતકોને કંઈક નવું કરવાની તક મળી શકે છે. કુંભ રાશિમાં શનિ દેવની હાજરી તમારા જીવનમાં ખુશહાલી લાવી શકે છે. શનિ સાડા સાતીનું અંતિમ ચરણ ચાલી રહ્યું છે, તેથી કેટલીક સમસ્યાઓ આવશે, પરંતુ શનિ દેવની કૃપાથી તેના પર સરળતાથી કાબુ મેળવી શકશો. તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. જીવનમાં ખુશીઓ આવશે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.